શિહોર ગામના દરબારગઢની ડેલીએ તે દિવસે બાપ દીકરા વચ્ચે રકઝક થઈ રહી છે. ૧૬ વર્ષનો રાજબાળ આતાભાઈ ભાલે ને તલવારે તૈયાર થઈ ઘોડીના પાગડામાં પગ નાખી ચડવા જાય છે અને બુઢ્ઢા બાપુ અખેરાજજી એનું બાવડું ઝાલી મનાવી રહ્યા છે. ભાઈ, એમ ન ચડાય, તારાથી ન ચડાય, તું મારે એકનો એક છે, તું ગોહિલ ગાદીનો રખેવાળ છો. બાપુ, બાવડું મેલી દ્યો, હું પગે પડું છું, મેલી દ્યો. ૧૬ વર્ષની એની અવસ્થા હતી. પરણ્યા પછી પહેલી રાતે જેમ કન્યા શરમાતી શરમાતી કંથના ઓરડામાં આવતી હોય તેમ જુવાની પણ આતાભાઈના અંગમાં ધીરે ધીરે પ્રવેશ કરી રહી હતી. હજુ ઘૂંઘટ નહોતો ઉઘાડ્યો. તે દિવસે બપોરે દરબારગઢની ડેલી ઉપરની મેડીમાં આતાભાઈની આંખ મળી ગઈ હતી. અચાનક ઊંઘમાંથી ઝબકી ઉઠ્યો અને કઠોડામાં આવીને જોયું તો ડેલીએ એક બુઢ્ઢો અને એના બાળબચ્ચા ધ્રુસકે ધ્રુસકે રોતા હતા. કુંવરે પૂછ્યું, એલા, કોણ છે?
અન્નદાતા, ઢેઢ છીએ. કેમ રોવો છો? બાપુ, અમે આ નેસડા ગામમાં રહીએ છીએ. મારી દીકરીને ઘેલાશાના બરવાળે પરણાવી છે. બાઈ નાની છે ને જમાઈ બહુ કપાતર મળ્યો છે. બાઈને મારી મારીને અધમૂઈ કરે છે. દુઃખની મારી દીકરી અહીં ભાગી આવેલી. વાસેથી એને તેડવા આવ્યા તે અમે ન મોકલી, એટલે ઘેલાશાના કાઠી ઘોડે ચડીને આવ્યા. તે હમણાં જ દીકરીને ઘોડે નાખીને બરવાળે ઉપાડી ગયા. બાપુ, મારી પારેવડી જેવી દીકરીનું શું થશે? અમારા ઢેઢુનો કોઈ ધણી ન મળે? અમારા ઢેઢુનો કોઈ ધણી ન મળે? એ વેણ જુવાન આતાભાઈના કલેજા સોસરું પેસી ગયું. તારા ધણી બાપુ છે, રોશોમાં, એમ કહીને એણે નોકરોને હુકમ કર્યો, મારી ઘોડી હાજર કરો. પોતે હથિયાર ધરીને નીચે ઉતર્યો. ઘોડીને પલાણ નાખવાની વાટ ન જોઈ.
ઉપર ચડે ત્યાં ગઢમાંથી બાપુ અખેરાજજીએ સાદ કર્યો, ભાઈ, ઊભો રહે. આવીને બાપુએ ઘોડીની લગામ ઝાલી લીધી, દીકરાનું બાવડું ઝાલ્યું. અખેરાજજીને એ એકનો એક દીકરો હતો, દરબારનો બુઢાપો હતો. કુંવર બોલ્યા, બાપુ, અત્યારે મને રોકોમાં, આ ઢેઢની છોકરીને અને મારે છેટું પડે છે. એ કહે છે કે અમારે કોઈ ધણી નથી. બાપ, તારાથી જવાય નહીં, ફોજ મોકલું. ના બાપુ, મારે એકલાને જ જાવું છે. બેટા, એકલા ન જવાય, દુશ્મનો ક્યાંક મારી પાડે. બાપુ, છોડી દ્યો, આપણે રાજા, વસ્તીનું રક્ષણ કરવા આપણે જાતે જ ચડવું પડે. ના મારા બાપ, આખું કટક જાય પણ તું નહીં, તું હજી બાળક છો. આતાભાઈને બાપની મરજાદની હદ આવતી હોય એમ થયું. એના હોઠ ફફડવા લાગ્યા, એના મોઢા ઉપર લાલ લાલ લોહી ધસી આવ્યું. તોય બાપુ સમજ્યા નહીં. ત્યારે એણે બાપનો હાથ ઝોંટી ઘોડીને એડી મારી કહ્યું, ખસી જા ભગતડા, એમ રાજ ન થાય.
બાપ જોતા રહ્યા. ડાયરો હા હા કરતો રહ્યો. આતાભાઈની ઘોડીને જાણે પાંખ આવી. જોત જોતામાં તે પંથ કાપી નાખ્યો. દૂર દુશ્મનોને દીઠા. બે અસવારો છે. એકની પાછળ બાઈ માણસ બેઠેલું છે. બાઈની ચુંદડી પવનમાં ઉડતી જાય છે. વગડામાં અબળા બૂમો પાડી રહી છે. બીજો અસવાર એને પાછળ ઘોડી દોડાવતા પોતાની ઝગમગતી બરછી બતાવીને બાઈને ડરાવતો જાય છે. ઢેઢનું કોઈ ધણી નહીં એવી રાડ સંભળાય છે. ૧૬ વર્ષનો એકલવાયો આતાભાઈ આ ત્રાસ જોતો, ઘોડીને દબાવતો, વંટોળિયા જેવો વેગ કરતો લાલ ચટક મોઢે લગોલગ આવી પહોંચ્યો. હાક પાડી, હા કાઠીડાઓ, હવે મરદ થાજો. અબળાને ઉપાડી જનાર શૂરવીરો, સૂરજના પૌત્રો, હવે મરદ થાજો. હું આતાભાઈ. ત્યાં તો ઘોડા સામસામે આવી ગયા. કાઠીડાઓ બરછીનો ઘા કરે તે પહેલાં તો આતાભાઈનો ભાલો એકની ઘોડીને વીંધીને પાર થઈ ગયો અને બીજાનું બાવડું તલવારના એક ઝાટકે ઉડાવી નાખ્યું. કાઠીઓને જીવ બચાવવાની બીજી કોઈ જગ્યા નહોતી રહી. કન્યાને પડતી મૂકીને બેય જણા ભાગો ભાગો બોલતા નીકળી ગયા.
કન્યા થરથર ધ્રુજે છે. બીશમાં હવે, હું આતાભાઈ તારી સાથે ઊભો છું. આવી જા મારી પાછળ ઘોડી પર. કન્યા ઊભી થઈ રહી. બાપા, હું ઢેઢ છું, તમને આભડછેટ લાગશે. આભડછેટ કેવી વળી? તું તો અમારી બહેન દીકરી છે. આવી જા ઝટ ઘોડી માથે, નહીંતર આપણે બેય અહીં જ રહી જઈશું. આતાભાઈએ કન્યાને પાછળ બેસાડી લીધી. હા, હવે મારા શરીરને બરાબર ઝાલી રાખજે, ઝાલજે, બરાબર ઝાલજે. એવી વીરતા ભરી વાણી બોલતો આતાભાઈ વગડો ગજવતો પાછો વળ્યો. કટકને મોખરે ઢેઢ કન્યાને લઈને જ્યારે આતાભાઈ શિહોરની બજારે નીકળ્યો ત્યારે હજારોની આંખો તેને જોઈ રહી હતી. બહેનો આ વીરના ઓવારણા લેતી હતી. ડેલીએ ઉતરીને એણે કન્યાના રોતા માવતરને દીકરી સોંપી દીધી. બાપુ અખેરાજજીને બાળો રાજા પગે લાગ્યો. ગદગદ કંઠે ઢેઢ કન્યાએ કહ્યું, બાપુ, હું નીચી વરણની નાર ઠરી. હું તમને તો શું આપું? આતરડીના આશીર્વાદ આપું છું કે તું જ્યાં ચઢીશ ત્યાં તારી આવી જ ફતેહ થશે.
આ લોકવાર્તાના લેખક Javerchand meghani છે અને આ વાર્તા સૌરાષ્ટ્રની રસધારમાંથી લેવામાં આવેલ છે. જો તમે આવી જ અન્ય સત્ય ઘટના, લોકવાર્તાઓ, પ્રેરણાત્મક સ્ટોરી અને ગુજરાતી Lok સાહિત્ય વાંચવા માંગતા હો તો આજે જ અમારી ચેનલ આપણું સાહિત્યને સબસ્ક્રાઇબ કરો.